હું કુંદનભાઈ અગ્રવાલને અહીંયા આમંત્રિત કરીશ. તેઓ પુષ્પમાળા પહેરાવીને તેમનું સ્વાગત કરશે. સ્વયં પ્રકાશદાસજી મહારાજ અહીંયા મંચ પર આવશે. આ પવિત્ર સંત ના સાનિધ્યમાં આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન સર્વે દેવી દેવતાઓને આપણે અત્રે આમંત્રિત કરીએ છીએ અને એમનું આહવાન કરીને એવી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આપણા કાર્યક્રમને અને જે ગામમાં આ કામ થઈ રહ્યું છે તે ગામને ધન્ય બનાવી દે, આ ભૂમિને પવિત્ર બનાવી દે એવી આપણે અભ્યર્થના કરીએ. અને આ અભ્યર્થના સહ હું મહારાજશ્રીને અહીં આમંત્રિત કરું છું કે આ પ્રસંગે આપણને માર્ગદર્શન કરે. મહારાજશ્રી, આવો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.